જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દિવાળી અને બેસતું વર્ષ વચ્ચેનો જે વધારાનો દિવસ આવે છે તે શું છે, તે શા માટે આવે છે? આ દિવસને સરળ ભાષામાં આપણે ધોકો કહીએ છીએ. આ ધોકો એટલે વર્ષનો પડતર દિવસ. આ દિવસે ભાંગતી તિથિ હોય છે. ભારતીય પંચાંગની ગણતરીમાં ચંદ્રની કળાને ત્રીસ ભાગમાં વહેંચવામાં આવે છે, જ્યારે ચંદ્ર તેની ત્રીસ કળાઓને ત્રીસ દિવસ કરતાં ઓછા સમયમાં પૂર્ણ કરી લે છે. આથી દર મહિને પંચાંગમાં એકાદ તિથિનો ક્ષય કે વૃદ્ધિ તિથિ થતી હોય છે. વ્યવહારિક સમય પ્રમાણે ચંદ્રની તિથિને સૂર્યોદય સુધીમાં ગણી લેવામાં આવે છે. ઘણીવાર દિવસ દરમિયાન તિથિ બદલાતી જતી હોય છે. જે દિવસે આપણે ધોકો પાળીએ છીએ એ દિવસે સૂર્યોદય સમયે હજુ અમાસ હોય છે અને નવા વર્ષની પહેલી તિથિ શરૂ નથી થતી હોતી. આ દિવસે કોઈ મુહૂર્ત શુભ નથી હોતું. આથી આ દિવસે આપણે નવું વર્ષ નથી ઉજવતા, કારણ કે નવા વર્ષની શરૂઆત આપણે શુભ તિથિ, શુભ મુહૂર્તમાં કરતા હોઈએ છીએ. આથી આ દિવસને પડતર માની જેને આપણે ધોકો કહીએ છીએ. પરંતુ આ દિવસ એટલો પણ અશુભ નથી હોતો કે તેને કોઈ નીતિ નિયમ પાળવો પડે. નિત્યક્રમની જેમ જ આ દિવસે બધી જ ક્રિયાઓ કરી શકાય છે, પરંતુ કોઈ માંગલિક કાર્ય આ દિવસે નથી કરાતું, કારણ કે આ દિવસે કોઈ તિથિ શુભ નથી હોતી. આ જ કારણે ઘણીવાર દિવાળી અને નવા વર્ષની વચ્ચે આવે છે પડતર દિવસ, જેને આપણે ધોકો કહીએ છીએ. તો આજના વિડીયોમાં આ માહિતી તમને જરૂર સાંભળવી ગમી હશે, તેમાંથી જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ કે પછી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.